સુરત શહેરના મોટા વરાછા વિસ્તાર કસ્તુરી સોસાયટીમાં રહેતા 53 વર્ષીય ભગવાન પ્રેમજીભાઈ જારસાણિયા ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેમના વતન જૂનાગઢના દુધાળા ગીર ખેતીની 11 વીઘા જમીનનો ગત તારીખ 19 મે 2025ના રોજ ઘનશ્યામ સિસોદિયા નામની વ્યક્તિ સાથે સોદો નક્કી થયો હતો. આ જમીન વેચાણના ટોકનના રૂપિયા 10 લાખની રકમ લઈને તેઓ વતનથી સુરત આવી રહ્યા હતા. આ દરમિયાન સુરતના સીમાડા નાકાથી મોટા વરાછા સ્થિત તેમના નિવાસસ્થાને જવા માટે રાત્રે રિક્ષામાં બેઠા હતા, જ્યાં રસ્તામાં રિક્ષાની પાછળની સીટમાં નાણાં ભરેલો બેગ મૂક્યો હતો. રિક્ષા ચાલકની સાથે ગઠિયાના સ્વાંગમાં બેઠેલા અન્ય ચાર પેસેન્જરોએ ખેડૂત ભગવાનભાઈ સાથે ધક્કામુક્કી કરતા હતા. તેમને રિક્ષામાં આગળ પાછળની સીટ ઉપર બેસવાનું કહીને ખેડૂતની નજર ચૂકવીને રૂપિયા 2.50 લાખના ચાર બંડલો ભરેલા થેલામાંથી ત્રણ બંડલ રૂપિયા 7.50 લાખની કિંમત કાઢી રસ્તામાં ઉતારી દઈ ફરાર થઈ ગયા હતા. જેમાં મોટા વરાછા વીઆઈપી સર્કલ પાસેથી GJ 05 CV 6559 નંબરની રિક્ષાને રસ્તા વચ્ચે આંતરી હતી. ત્યારે રિક્ષામાં બેઠેલા ઝાકીર ઉર્ફે જમાઈ ઉર્ફે બોબડા નિઝામુદ્દીન શેખ, અશફાક ઉર્ફે ચાચુ બશીર શાહ, ઝાકીર ઉર્ફે ભૂકા સૈયદ હુસેન અને નઈમ ઉર્ફે ભૈયા નિશાર શાહને પકડી પાડ્યા હતા. રૂપિયા 3.89 લાખ રોકડ તેમજ રિક્ષા અને મોબાઈલ ફોન મળી રૂપિયા 5 લાખનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે ચારેય શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એક ડ્રાઈવર અને બીજા ત્રણ માણસોએ એમને થેલા સાથે બેસાડેલા અને ધક્કામુક્કીમાં નજર સેરવી અને 7.5 લાખ રૂપિયા એમાંથી રિક્ષાના જે પેસેન્જરના રૂપમાં બેસાડી અને નજર ચૂકીને લઈ લીધેલા. આ ગુનો ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો અને આ કામે ચાર આરોપી પકડ્યા છે. આ ચારેય આરોપીના ઝાકીર ઉર્ફે જમાઈ બોબડા નિઝામુદ્દીન શેખ, અશફાક ચાચુ બશીર શાહ, ઝાકીર બુખા સૈયદ હુસેન અને નઈમ ઉર્ફે ભૈયા નસીર શાહ. આ તમામ છે એ ડિંડોલી આવાસમાં રહે છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલમાં આ આરોપીઓ અત્યારે રિમાન્ડ ઉપર છે અને ઉત્રાણ પોલીસે આ અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરેલ છે.